સુરતના સચિન જીઆઈડીસી પોલીસ મથકની હદમાંથી ખાડી પરથી મહિલાની ગળો ફાંસો ખાધેલી હાલતમાં લાશ મળી આવવાની ઘટનામાં મહિલાના બાળકોની હાલ પોલીસે શોધખોળ હાથ ધરી છે. સુરતમાં ગભેણી બ્રિજ પરથી મહિલાનો ગત ત્રેવીસ ઓગસ્ટ ગળે ફાંસો ખાઈ આપઘાત કરેલો મૃતદેહ મળ્યો છે. પોલીસ તપાસમાં ત્રીસ ઓગસ્ટે મહિલા પલસાણાની હોવાની ઓળખ થઈ હતી. જોકે મહિલા ઘરેથી નીકળી ત્યારે તેની સાથે તેના ત્રણ બાળકો પણ હતા. મહિલાએ તેના બાળકોને ખાડીમાં ફેંકી પોતે આપઘાત કર્યો હોવાની આશંકા સાથે સચિન જીઆઈડીસી પોલીસે ત્રણ બાળકોની શોધખોળ શરૂ કરી. પોલીસે ડ્રોન તપાસ હાથ ધરી તો બાળક અને માતા રસ્તા પરથી જ જતા સીસીટીવીમાં કેદ થયા. માતા સાથે ત્રણ બાળકો દેખાયા. ત્રણ બાળકોને ફેંકી માતાએ આત્મહત્યા કર્યો હોવાની આશંકા સેવાઈ રહી છે. પોલીસે ગભેણી ખાડી ખાતે શોધખોળ શરૂ કરી તો ત્રણ બાળકોમાં એક દોઢ માસનું બાળક, ત્રણ વર્ષની બાળકી અને પાંચ વર્ષના બાળક હોવાનું સામે આવ્યું છે.
આપ જાણો છો તેમ ગત તારીખ ત્રેવીસના રોજ અત્રેના સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ગભેણી બ્રિજ પાસે આવેલ વોટરવર્ક્સના પાઇપ સાથે એક મહિલાની લાશ લટકતી મળી આવેલ હતી. જે તે સમયે તેની ઓળખ અનડિટેક્ટ હતી, તો પીએમ રિપોર્ટ બાદ હેંગિંગના આધારે રિપોર્ટ આવતા આત્મહત્યા દાખલ કરીને વધુ તપાસ કરતા લગભગ તારીખ ત્રીસના રોજ અમે તે મહિલાઓની ઓળખ સ્પષ્ટ થઈ હતી. તે મહિલાનું નામ જોગુન્નિસા જણાવેલું હતું અને તે પલસાણામાં રહેતી હતી, તેમજ મૂળ નિવાસી તે બંગાળની હતી અને તેણી તેના ઘરેથી ગત તારીખ બાવીસના રોજ પતિ સાથે ઝઘડો કરીને પોતાના બાળકો સાથે નીકળી આવેલ એવું જાણવામાં આવ્યું હતું. આથી તપાસમાં એવું જણાઈ આવેલ હતું કે તેણીના ત્રણ બાળકો પણ મિસિંગ છે. તો અમોએ તેણીના બાળકોના ગુમ થયા માટે બીએનએસ એકસો સાડત્રીસ બે હેઠળ ગુનો દાખલ કરીને બાળકોની અમે સઘન શોધખોળ ચલાવી રહ્યા છીએ. અને આપ જાણો છો તેમ પાછલા છેલ્લા થોડાક દિવસમાં ખૂબ ભારે વરસાદ થયો હોવાથી ખાડીમાં પૂરના પાણી પણ હતા. આથી છેલ્લા બે દિવસથી એસએમસી ફાયર ડિપાર્ટમેન્ટની મદદથી બોટ ઉતારીને સમગ્ર ખાડીની ખૂબ જ સઘનતાપૂર્વક તપાસ થઈ રહી છે. એટલું જ નહીં પરંતુ કિનારામાં આવેલ આ ઝાડી ઝાંખરાનો વિસ્તાર હોય, આ વિસ્તારમાં અમે ડ્રોન ટેકનોલોજી દ્વારા, ડ્રોનના ઉપયોગ દ્વારા ખૂબ ઝીણવટપૂર્વક એની તપાસ કરી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ જેવી આ મહિલાની ઓળખ પ્રસ્થાપિત થઈ અને એના બાળકો ગુમ થયા હોવાનું પોલીસના ધ્યાનમાં આવતા અમે સચિન જીઆઈડીસી તેમજ સચિન પોલીસ સ્ટેશન વિસ્તારના દોઢસોથી વધુ સીસીટીવી કેમેરાઓ તપાસીને મહિલાની મુવમેન્ટ અંગે ખાતરી ખરાઈ કરી અને એ મહિલાની જે જે સીસીટીવીમાં અમોને મુવમેન્ટ દેખાય, જે જે વિસ્તારમાં મુવમેન્ટ દેખાય એ વિસ્તારમાં જે તે સમયે રહેલ રાહદારીઓ, તદુપરાંત ગલ્લાવાળાઓ કે અન્ય પાથરણાવાળાઓની પણ અમે ખૂબ જ સઘન પૂછપરછ કરી છે અને હાલમાં પણ આ બાળકો અંગે શોધખોળ ચાલુ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.